ઓહો, નાળાની મરામત છતાં પાણી ભરાવાની સમસ્યા યથાવત. વડનગરમાં 3 ઇંચ વરસાદમાં રેલવે નાળું પાણીમાં ભરાતા 6 કલાક બંધ કરાયું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર શહેરમાં સોમવારે સવારે પડેલા 3 ઇંચ વરસાદે તંત્રની પોલ ખોલી દીધી હતી. રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા અવરજવર બંધ થવાથી વાહન ચાલકો સહિત રાહદારીઓ હેરાન થઈ ગયા હતા. નાળાની બીજી વાર મરામત કરી પાણી નિકાલની વ્યવસ્થા કરી હોવા છતાં પણ ભરાઈ જતા કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. ટ્રેનની અવરજવર દરમિયાન ફાટક બંધ રહેતા ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાયા હતા. વડનગરમાં સવારે 6થી 2 વાગ્યા સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ગ્રામીણ વિસ્તારોમાં પણ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. વડનગરમાં રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા તંત્ર દ્વારા અવરજવર બંધ કરાઈ હતી. વરસાદ બંધ થઈ ગયા બાદ મશીનથી પાણી કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. 6 કલાક સુધી નાળું બંધ રહેતા લોકો હેરાન થઈ ગયા હતા. નાળામાં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી વારંવાર પાણી ભરાવાની સમસ્યા રહે છે, છતાં તંત્ર કોઈ ઠોસ કામગીરી કરતું નથી.